मैं वैसे वेस्ट बंगाल से बिलोंग करती हूँ, रहती गुड़गांव में हूँ, जॉब करती हूँ, ठीक है। अभी आई हूँ तो गुड़गांव से आई हूँ।
મિત્રો, આજે આપણે આવ્યા છીએ સોમનાથ મહાદેવના દર્શન કરવા. તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, તમે સામે જે મંદિર જોઈ રહ્યા છો એ સોમનાથ મહાદેવ જ છે. અને મિત્રો, નિયમ અનુસાર ત્યાં મોબાઈલ એલાઉડ નથી, એટલા માટે હું તમને અહીં દરિયા કિનારે જે રસ્તો બનાવવામાં આવેલો છે, ખૂબ સરસ રસ્તો બનાવવામાં આવેલો છે મિત્રો, તો ત્યાંથી હું તમને સોમનાથ મહાદેવના મંદિરના દર્શન કરાવી રહ્યો છું. અને આ ભારતનું પ્રથમ શિવલિંગ જે છે એ સોમનાથ મહાદેવના મંદિરની અંદર જ છે. અને મિત્રો, આ દરિયા કિનારો પણ ખૂબ જ અદ્ભુત છે. અને મિત્રો, અહીં શ્રાવણ મહિનામાં ખૂબ જ વધારે ટ્રાફિક હોય છે, ખાસ કરીને સોમવારે. અને મિત્રો, આ મંદિરનો ઇતિહાસ જે છે એ હું તમને આગળ આગળ બતાવતો જઈશ. અને ખાસ વાત એ છે કે અહીં સોમનાથની આજુબાજુમાં જેટલા પણ મંદિર છે એ બધા મંદિરોના દર્શન આ વિડીયોમાં તમને થશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો બધાને Har Har Mahadev. તો હવે આપણે ચાલુ કરીએ સોમનાથ મહાદેવની વિડીયો. સોમનાથ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આવેલું ભવ્ય મંદિર છે. ભગવાન શિવના પવિત્ર બાર જ્યોતિર્લિંગ માનું આ પ્રથમ શિવલિંગ છે. સોમનાથનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ થયો છે. મંદિરની ખ્યાતિથી લલચાઈને અનેક વિદેશી આક્રમણકારો સામે સોમનાથનું આ મંદિર અડીખમ રહ્યું હતું. મંદિરનો જ્યારે જ્યારે વિનાશ કરવાનો પ્રયત્ન થયો ત્યારે ત્યારે તેને ફરી બાંધવામાં આવ્યું હતું. મિત્રો મિત્રો આપણે સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે આવીએ તો ગેટની બહાર તમે જે આ ઘોડે સવાર જોઈ રહ્યા છો એ બીજું કોઈ નહીં પણ વીર હમીરજી ગોહિલ છે. કહેવાય છે કે સોમનાથની રક્ષા કરવા માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર આ વીર હમીરજી ગોહિલ, જેમણે સોમનાથ મહાદેવની રક્ષા કરી હતી. તો મિત્રો, આપણે એમના ચરણોમાં વંદન કરી અને ત્યારબાદ આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે જઈશું. તમે સોમનાથ ગેટની અંદર દાખલ થાવ તો જમણી સાઈડમાં તમને ખૂણામાં આ ઘોડેસવાર જે છે એ વીર અમર શહીદ વેગડાજી ભીલ છે, તો એમનો ઇતિહાસ પણ અહીં લખેલો છે. મિત્રો, હું પહોંચી ગયો છું અત્યારે સોમનાથ મહાદેવના પરિસરની અંદર. તમે વિડીયોમાં જોઈ શકો છો, સામે જે મંદિર દેખાય છે એ જ છે સોમનાથ મહાદેવનું મંદિર અને એ છે એમનું શિખર.
निःशुल्क जूता घर की व्यवस्था रखी गई है। अपना जूता या चप्पल यहाँ वहाँ न उतार कर जूता घर में ही जमा। मंदिर बाहर कैशलेस डिजिटल काउंटर रखा गया है। यहाँ पर।
કારીગરોની અદ્ભુત કલાનું અદ્ભુત પ્રદર્શન કરે છે આ સોમનાથ મહાદેવનું મંદિર. ગુજરાતના સોમપુરા કારીગરોની કલાનું અદ્ભુત પ્રદર્શન કરે છે. મૂળ સોમનાથ મંદિર ત્રિકુટાચલ પ્રકારનું હતું મિત્રો. કહેવાય છે કે છેલ્લા આઠસો વર્ષ દરમિયાન આ પ્રકારનું નિર્માણ કોઈ પણ જગ્યાએ થયું નથી. સાગર કિનારે આવેલા સંસ્કૃતમાં લખેલા શિલાલેખ પ્રમાણે મંદિર તથા પૃથ્વીના દક્ષિણ ધ્રુવની વચ્ચે ફક્ત ને ફક્ત સમુદ્ર આવેલો છે, ત્યાં કોઈ જમીન છે નહીં. આ સામે જે સ્તંભ છે એ એમની સાક્ષી પુરાવે છે મિત્રો. આ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતું મંદિર છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, હજી આનો ઇતિહાસ ઘણો બધો લાંબો છે અને આ વીડિયો પણ ઇતિહાસથી ભરેલી છે, કારણ કે આ સોમનાથ મહાદેવ છે. મિત્રો, આપણે સોમનાથ મહાદેવના મંદિરે દર્શન કરી લીધા. તો આ જે રસ્તો જાય છે એ સમુદ્ર દર્શન તરફ જાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ સીધો રસ્તો સમુદ્ર તરફ જાય છે. તો આ પ્રવેશ દ્વાર છે, ત્યાંથી અંદર જઈ અને આપણે ટિકિટ કપાવી લઈશું. અને રમેશભાઈ પણ મારી સાથે છે. તો અહીંથી આપણે ટિકિટ કપાવી અને સોમનાથ બીચ ઉપર જવાના છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. સોમનાથ મહાદેવના દર્શન કરવા આવીએ તો તમે દરિયા કિનારે તો જરૂર જતા હશો, તો તમને ત્યાં હનુમાનજી મહારાજના દર્શન થાય છે. તો હનુમાનજી મહારાજ જાણે દરિયાની રક્ષા કરતા હોય અને અહીં આવતા દરેક ભાવિ ભક્તો અને સહેલાણીઓની રક્ષા કરતા હોય એવું દેખાઈ આવે છે. તો તમે જોઈ શકો છો, આ છે સોમનાથનો દરિયા કિનારો અને અહીં અત્યારે ઘણા બધા સહેલાણીઓ અને ભાવિ ભક્તો અત્યારે શ્રાવણ મહિનો ચાલતો હોવાથી દરિયા કિનારે ફરતા જોવા મળે છે મિત્રો. સોમનાથ મહાદેવના દર્શન કરવા આવ્યો છું તો આપણે ત્યાં દર્શન કરી લીધા. તો હવે આપણે સોમનાથ મહાદેવના મંદિરે દર્શન કરીને ત્યારબાદ અત્યારે અહીં આવેલા દરિયા કિનારે આવ્યા છીએ. તો અત્યારે મને એક અહીં ફરવા આવેલા આ મિત્રો અને આ સામે ઉભેલા બહેનો જે છે એ મળ્યા છે. ક્યાંથી આવ્યા છે અને કેટલા સમયથી અહીં આવે છે દર્શન કરવા એ બધું બતાવશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
તમે ક્યાંથી આવ્યા?
જુનાગઢથી આવીએ છીએ અમે. અમે દર શ્રાવણ મહિનામાં અહીંયા જ્યોતિર્લિંગ છે, આ દર શ્રાવણ મહિનામાં એકવાર તો મોકો મળે એટલે આવીએ છીએ. મહેમાન ગેસ્ટ કોઈ આવ્યા હોય તો ફરીથી દર્શન કરવા આવીએ છીએ.
તો તમે પણ સાથે આવેલા છો એમને?
હા, અમે પણ સાથે આવેલા છીએ.
તમારું નામ શું?
મારું નામ આયુષી ટાંક.
તો તમે અહીંયા કેટલા સમયથી દર્શન કરવા આવો છો?
અમે પણ લગભગ હર વર્ષે આવીએ છીએ. શ્રાવણ માસમાં જે જ્યોતિર્લિંગ છે, સોમનાથ છે, એમનો લાભ લેવા માટે આવીએ જ છીએ.
દર્શનનો લાભ.
હા.
અને તમને આ મંદિરની કઈ માહિતી?
આ મંદિર બહુ જૂનું છે અને બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એટલે સોમનાથ, સર્વપ્રથમ જ્યોતિર્લિંગ અહીંયા આવેલું છે.
તો તમે જ્યોતિર્લિંગની પણ ખૂબ સરસ મજાની માહિતી આપી. તો હવે પાછા ફરી ક્યારે પધારશો?
હવે ફરી જ્યારે સોમનાથ મહાદેવ અમને બોલાવે ત્યારે અમે ફરીથી આવશું જ.
વાહ બેન, ખૂબ સરસ મજાની માહિતી. અને આ કિનારાની ભૌગોલિક રચના અને વેગીલા જલપ્રવાહના કારણે આ કિનારા ઉપર તરવું એટલે કે સ્વિમિંગ કરવું ખૂબ જ ડેન્જર છે. જોકે અહીં સ્વિમિંગ કરવાની મનાઈ છે. સોમેશ્વર બીચ એટલે કે સોમનાથ બીચ મોટા ખડકો માટે પ્રખ્યાત છે, જેને રુદ્રશિલે અથવા રુદ્રપાઢે કહેવામાં આવે છે. રુદ્ર શબ્દનો અર્થ ભગવાન શિવ અને શિલે એમનો અર્થ તુલુ ભાષામાં પથ્થર થાય છે. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા સોમનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. અને મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, આ છે સોમનાથનો દરિયા કિનારો. તો આપણે સોમનાથના દરિયા કિનારે પણ ગયા હતા, ત્યાં બધા સહેલાણીઓ આવ્યા હતા, એ બધું મેં તમને બતાવ્યું. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ આ તરફથી ગીતા મંદિર અને બીજા બધા જે મંદિરો આવેલા છે ત્યાં બધી જગ્યાએ હું તમને દર્શન કરવા માટે લઈને અત્યારે આ વિડીયોના માધ્યમથી જઈ રહ્યો છું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે આપણે જઈએ અહીં સોમનાથ મંદિરની આજુબાજુ આવેલા બધા મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, તમે સોમનાથ આવો ત્યારે દરિયા કિનારે તમને આ બધી દુકાનો જે છે જોવા મળે છે અને અહીં ખૂબ જ ઝાઝી દુકાનો છે મિત્રો, બધી જ વસ્તુ તમને અહીંથી મળી રહે છે. તો હવે આપણે જઈએ અહીં આજુબાજુમાં જેટલા મંદિરો આવેલા છે ત્યાં બધી જગ્યાએ દર્શન કરવા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હું સોમનાથ આવ્યો છું અને અત્યારે આ અહીં આવેલા ભારત, આપ આપ કहाँ से आए हो?
मैं वैसे वेस्ट बंगाल से बिलोंग करती हूँ, रहती गुड़गांव में हूँ, जॉब करती हूँ, ठीक है। अभी आई हूँ तो गुड़गांव से आई हूँ सोमनाथ पे।
तो आप यहाँ सोमनाथ मंदिर कब कब आते हो?
अब फर्स्ट टाइम ही आई हूँ। अब कल रात को हमारा था आने को, फिर आज पहुँचे, दर्शन हुआ। अभी नेक्स्ट हमारी डेस्टिनेशन है द्वारका, फिर then फिर वापस घर।
बता रहा हूँ कि ये जो ये जो शिवलिंग है वो भारत का प्रथम शिवलिंग है।
सोमनाथ और बहुत अच्छा है। हाँ जी,
बारह ज्योतिर्लिंगों में से पहला शिवलिंग यहाँ है।
हाँ जी।
इसके बारे में आप कुछ बोलना चाह चाहोगे?
आ, मेरे भाई बताएंगे इसके बारे में, उसको पूरा नॉलेज है।
ठीक है, चलो। तो तुमको इस मंदिर में दर्शन करके कैसा महसूस हुआ?
मुझे मंदिर में दर्शन करके बहुत अच्छा लगा और ये हिंदू धर्म का सबसे पहला ज्योतिर्लिंग है। तो हिंदू धर्म को, हर एक हिंदू धर्म, सनातन धर्म को आना चाहिए ज्योतिर्लिंग पे। बारह ज्योतिर्लिंग कंप्लीट करने हैं और ये मेरा फर्स्ट ज्योतिर्लिंग है, मुझे बहुत अच्छा लगा। मेरा बचा है और भी ज्योतिर्लिंग। यस, सब्सक्राइब।
ठीक है, महादेव,
Har Har Mahadev, जय सोमनाथ, जय
भोलेनाथ, जय सोमनाथ बाबा और जय भोलेनाथ।
Subscribe your channel, like and follow.
ठीक है, ठीक है। તો મિત્રો, ત્યાંથી હું લક્ષ્મીનારાયણ મંદિરના દર્શન કરી અને પછી નીકળી ગયો હતો અહલ્યાબાઈના મંદિરે દર્શન કરવા માટે. તો આ હતું લક્ષ્મીનારાયણનું ભવ્ય મંદિર. તો મિત્રો, આપણે હવે થોડો ઇતિહાસ જાણીએ એવા શ્રી મહિલા શાસક અહલ્યાબાઈ હોલકર, તો એમના વિશે આપણે થોડી વાત કરીએ, એમનો ઇતિહાસ જાણીએ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મહિલા શાસક અહલ્યાબાઈ હોલકરની વાત, જેમણે પુણ્ય શ્લોક, માતોશ્રી, રાજમાતા, લોકમાતા, તેજસ્વીની અને વીરાંગના સહિતના ઉપનામથી નવાજમાં નવાજવામાં આવે છે. મિત્રો, ગુજરાતમાં આવેલા સોમનાથ મંદિરનું હિન્દુઓમાં મહત્ત્વ કેટલું રહ્યું એ વાત પરથી સમજી શકાય છે કે જેને કે અનેક વખત જેના પર આક્રમણ થયું તેને બચાવી રાખવા અને તેનું પુનઃસ્થાપન કરવા માટે સોરઠની ધરતીથી સેંકડો કિલોમીટર દૂર રાજકાજ સંભાળી રહેલા મરાઠા શાસક અહલ્યાબાઈ હોલકરે વિશેષ રસ દાખવ્યો હતો. મિત્રો, સોમનાથ મંદિરના પુનઃસ્થાપન બાદ સૌરાષ્ટ્રની ધરતીના સ્થાનિકોની રજૂઆતોના પગલે પેશવાઓએ પ્રભાસ વિસ્તારના કેટલાય મંદિરોનો જીર્ણોદ્ધાર કરાવ્યો હોવાનું નોંધાયું છે. મિત્રો, મરાઠાના સુવર્ણ કાળ દરમિયાન અહલ્યાબાઈએ મોહમ્મદ ગઝની દ્વારા ખંડિત કરાયેલા હિન્દુઓની માન્યતા અનુસાર Pratham jyotirling મનાતા સોમનાથની પુનઃસ્થાપના કરાવી હતી અને દ્વારકાના જગત મંદિર માટે પણ વ્યવસ્થા કરી હતી. મિત્રો, આ સિવાય પણ તેમણે અનેક હિન્દુ મંદિરોનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો અને હિન્દુ યાત્રિકો માટે ઠેર ઠેર ખૂબ જ સરસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી.
તો મિત્રો, આ હતો અહલ્યાબાઈ હોલકરનો ઇતિહાસ, જે એક લોકવાયકા પ્રમાણે મેં તમને આ વિડીયો દ્વારા આપ્યો. અને આ હતું અહલ્યાબાઈનું મંદિર, જે મેં તમને આ વિડીયોમાં બતાવ્યું. અને સોમનાથમાં ચાલતા ભવ્ય ભોજનાલય તરફ જઈએ, ત્યાં બિલકુલ ફ્રી ભોજન આપવામાં આવે છે. ત્યાં આવતા ભાવિ ભક્તો માટે એકદમ ફ્રીમાં ખૂબ સરસ મજાનું ભોજન આપવામાં આવે છે. તો હવે આપણે જઈએ ભોજનાલય તરફ. તો મિત્રો, આ હતું સોમનાથ મહાદેવમાં આવેલું નિઃશુલ્ક ભોજનાલય અને આ હતી આજની પ્રસાદી. તો મેં આજની પ્રસાદી લીધી અને ત્યાંથી હું નીકળી ગયો શ્રી કપિલેશ્વર મહાદેવના દર્શન કરવા, સાથે સાથે બાણગંગા મહાદેવના દર્શન કરવા. તો પહેલાં મેં શ્રી કપિલેશ્વર મહાદેવના દર્શન કર્યા, જે દરિયાકાંઠે દરિયાની અંદર સમાયેલા બે શિવલિંગ છે. હું તમને થોડી વાર પછી વિડીયોમાં બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ શિવલિંગના દર્શન ભાગ્યમાં હોય તો જ થાય છે, કારણ કે અહીં દરિયાનું પાણી શિવલિંગને જળ ચડાવે છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, અત્યારે આપણી સામે જે શિવલિંગો જે છે એ દરિયાની અંદર આવેલા છે. તો આપણે એમના દર્શન કરી શકીએ છીએ. થોડી વારમાં હું તમને થોડું ઝૂમ કરીને બતાવું.
તો મિત્રો, આપણે દર્શન કર્યા શ્રી કપિલેશ્વર મહાદેવના, જે દરિયામાં આવેલા, દરિયાની અંદર આવેલા શિવલિંગ છે. તો આપણા ભાગ્યમાં એ શિવલિંગના દર્શન હતા, તો આપણે દર્શન કરી લીધા. એમની નજીક જ આવેલું છે બાળ ગંગેશ્વર મહાદેવ, તો હવે ત્યાં આપણે દર્શન કરીએ. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી અને પહોંચી ગયા છીએ ત્રિવેણી સંગમ. હિરણ, કપિલા અને સરસ્વતી આ ત્રણ નદીનો સંગમ થાય છે, જેને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે મિત્રો. તો હવે આપણે ત્રિવેણી સંગમના દર્શન કરીએ. હતા સોમનાથ મહાદેવની યાત્રાએ મેં તમને ઘણા બધા મંદિરોના આગળ દર્શન કરાવ્યા અને એમનો ઇતિહાસ પણ જણાવ્યો. તો અત્યારે આપણે પાછળ તમે જોઈ શકો છો, અત્યારે આ જે જગ્યા છે એ ત્રિવેણી સંગમ ઘાટ છે. તો આપણે ત્યાં પણ દર્શન કરી લીધા. આપણે ત્રિવેણી સંગમ દર્શન કરી પહેલા આપણે સૂર્ય મંદિર જે છે, પાંચ પાંડવ ગુફા આવેલી છે ત્યાં, અને શ્રી હિંગળાજ માતાજીનું મંદિર પણ ત્યાં જ આવેલું છે. તો મિત્રો, આ તમે જે અહીં બજાર જોઈ રહ્યા છો એ સૂર્ય મંદિરમાં આવેલી છે અને અહીં તમને બધી જ વસ્તુ મળી જાય છે. સૂર્યના દર્શન કરીશું અને ત્યાં એક બાજુમાં માતાજીનું જે મંદિર છે એ પણ ત્યાં જ આવેલું છે, તો આપણે ત્યાં પણ દર્શન કરીશું. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સૂર્ય મંદિરે, જે ખૂબ જ પૌરાણિક મંદિર છે અને ખૂબ જ જૂનો ઇતિહાસ પણ ધરાવે છે. તો હવે આપણે જઈએ મંદિરની અંદર દર્શન કરવા માટે. સૂર્ય મંદિરે દર્શન કરી અને હવે આ જે નીચે એક ગુફા આવેલી છે ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને આ ગુફા જે છે ખૂબ જ પૌરાણિક છે, તો વિડીયો ચાલુ રાખજો.
તો મિત્રો, આપણે અત્યારે સૂર્ય મંદિરથી જે નીચે ઉતરીએ તો ત્યાં તમને એક કુંડના દર્શન થાય છે, જે ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતો કુંડ છે મિત્રો. તો આપણે એ સૂર્યકુંડના પણ દર્શન કરીએ અને ત્યારબાદ એક અહીં હિંગળાજ માતાનું જે મંદિર આવેલું છે એ પણ હું તમને આગળ બતાવીશ. તો સૌરાષ્ટ્રમાં ઘણી બધી એવી જગ્યા આવેલી છે જે ઘણા લોકોએ જોઈ પણ નહીં હોય. તો અત્યારે હું આ બધી જગ્યાના દર્શન આ વિડીયોના માધ્યમથી તમને કરાવી રહ્યો છું મિત્રો. તો આ સૂર્યકુંડ છે. તો મિત્રો, આ તો સૂર્યકુંડ. તો હવે આપણે અહીં આવેલા હિંગળાજ માતાજીના મંદિરે જઈ રહ્યા છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અત્યારે મારો મિત્ર પણ સાથે જ છે અને આ હિંગળાજ માતાની ગુફા જે છે સૂર્ય મંદિરની એકદમ સામે આવેલી છે, તો આપણે ત્યાં દર્શન કરી લઈએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ છે હિંગળાજ માતાની ગુફા, પણ અંદર વિડીયો ઉતારવાની મનાઈ હોવાથી હું અંદરની વિડીયો નહીં બતાવી શકું. તો તમે ગમે ત્યારે આવો તો આ ગુફાના દર્શન પણ કરી શકો છો. મિત્રો, આપણે ઘણા બધા મંદિરે આગળ દર્શન કરી લીધા અને અત્યારે હું પહોંચી ગયો છું સોમનાથના મંદિરની એકદમ નજીક આવેલા શ્રી રામ ભગવાનના મંદિરે. તો આપણે શ્રી રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરીશું, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ સામે જે તમને ભવ્ય મંદિર દેખાય છે એ જ છે ભગવાન શ્રી રામનું નવું મંદિર, જ્યાં તમને દર્શન કરી અને ખૂબ જ આનંદ થશે. તો ચાલો જઈએ મંદિરની અંદર. ભગવાન શ્રી રામના દર્શન કરી અને ત્યારબાદ હું નીકળી ગયો bhalka tirth તરફ, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. મિત્રો, કહેવાય છે કે એમના પગમાં તીર વાગ્યું હતું અને ત્યાં પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. તો મિત્રો, હું પહોંચવા આવ્યો છું bhalka tirth. સામે તમને જે ગેટ દેખાય છે એ જ છે ભાલકા તીર્થનો ગેટ. તો ટૂંક સમયમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે આપણે જઈએ ગેટની અંદર.
અને આજે તમે મંદિર જોઈ રહ્યા છો એ જ છે ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર, જ્યાં હજી હાલમાં એ જૂનો વડલો જે છે એ પણ જોવા મળે છે. અને ભગવાન શ્રી કૃષ્ણને અહીં તીર વાગ્યું હતું. લોકવાયકા એવી છે કે અહીં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. મિત્રો, આ હતી સોમનાથ મહાદેવની યાત્રા, જ્યાં મેં તમને બધા મંદિરોએ દર્શન કરાવી દીધા. તો આવી ધાર્મિક વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોની લિંક એકબીજા મિત્રો સુધી જરૂર શેર કરજો, જેથી કરીને આ બધા મંદિરોના દર્શન બીજા લોકોને થાય. તો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ, કંઈક અલગ વિષય ઉપર. ત્યાં સુધી બધાને Har Har Mahadev સાથે જય હિન્દ, જય ભારત.